આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 29 એપ્રિલ 2025ને મંગળવારના રોજ પરશુરામ જન્મોત્સવ છે. આમ તો પરશુરામનો જન્મ અખાત્રીજને દિવસે થયો હતો અને તે પણ પ્રદોષકાળમાં, અને આ વર્ષની અખાત્રીજની તિથિ 30 તારીખે પ્રદોષકાળ સુધી પહોંચતી નથી. આ તિથિ 29 તારીખે 5 વાગ્યાને 31 મિનિટથી શરૂ થાય છે. માટે પ્રદોષકાળનો સમય જોતા 29 તારીખે પરશુરામ જન્મોત્સવ મનાવવામાં આવશે. તેઓ અમર છે અને આજે પણ પૃથ્વી પર હાજર છે. તેમનો જન્મ માતા રેણુકા અને ઋષિ જમદગ્નિને ત્યાં થયો હતો. તેઓ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર હતા. તેમનું બાળપણનું નામ રામ હતું. તેમને ધર્મની સ્થાપના માટે જન્મ લીધો હતો. તેઓ જન્મથી બ્રાહ્મણ હતા, પરંતુ વ્યવહારમાં ક્ષત્રિય જેવા કાર્યો કર્યા, તેથી તેમને બ્રહ્મક્ષત્રિય પણ કહેવામાં આવે છે. તેમને કઠોર તપસ્યા કરીને ભગવાન શિવજી પાસેથી પરશુ એટલે કે કુહાડી પ્રાપ્ત કરી હતી. તેથી તેમનું નામ પરશુ વત્તા રામ બરાબર પરશુરામ એટલે કુહાડીવાળો રામ છે. પોતાના પિતા જમદગ્નિની હત્યાના બદલામાં પરશુરામે પૃથ્વી પરથી 21 વખત ક્ષત્રિય રાજાઓને નષ્ટ કર્યા. તેમને ભીષ્મ, દ્રોણાચાર્ય અને કર્ણને શસ્ત્રવિદ્યા શીખવી. પરશુરામને ભારદ્વાજ અને કશ્યપ ગોત્રના ગુરુ પણ માનવામાં આવે છે. તેઓ બ્રાહ્મણોના પૂર્વજ અને ભૃગુશ્રેષ્ઠ કહેવાય છે. તેઓ ચિરંજીવી છે. માન્યતા મુજબ તેઓ આજે પણ મહેન્દ્ર પર્વત પર તપસ્યા કરે છે. ક્ષત્રિયોના નાશ પછી તેમણે પૃથ્વી વિદ્વાનોને અને બ્રાહ્મણોને દાનરૂપે આપી. તેમનું સમગ્ર જીવન કર્તવ્યપરાયણતા, ન્યાયપ્રિયતા અને ધર્મનિષ્ઠાનું પ્રતિબિંબ છે. આ દિવસે ઘણા ભક્તો ઉપવાસ કરે છે અને ભગવાન પરશુરામના ચરિત્રોનું પઠન તથા વ્રતકથાનું શ્રવણ પણ કરવામાં આવે છે. બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.